હાલો, ચંપક બેંકમાંથી વાત કરો છો? હા, મેં જ કોલ કરેલો. હા, 3 કરોડની લોન જોતી છે. હા, વ્યાજ કેટલું છે? 7%? ઓકે, ડન કરો ને, ચાલો ને. 3 કરોડની લોન, ડિફેન્ડર જોડાવાની છે.
હા, ક્યાં ક્યાં અલ્યા, ક્યાં?
3 કરોડની લોન, ડિફેન્ડર, 7% વ્યાજનો દર.
હા હા આ તમારી જેવા અર્થતંત્રમાં જાજા છે ને એટલે જ ફુગાવો વધી રહે. સમજો, હમણે 7% નો વ્યાજનો દર છે ને લોનનો, 10% કરી નાખું છું એટલે અર્થતંત્રમાં આમ એ નહીં ભેગું થાય.
નહીં નહીં નહીં
અર્થતંત્રમાં હમણાં તો ફુગાવાને કંટ્રોલમાં લાવવાનો છે એટલે વ્યાજનો દર 7% 10% થઈ જાય.
નહીં.
આ તમારા જેવા તત્વો એ ફુગાવો વધાર્યો છે. હાલો જોયો, હમણાં જોજો, 7% થી 10%. આવી રીતે જ મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ આપણા દેશના ફુગાવાને કંટ્રોલ કરે છે. જ્યારે પણ ફુગાવો સર્જાય એટલે કે દેશના અર્થતંત્રમાં નાણાં પુરવઠો વધી જાય ત્યારે આરબીઆઈ બેંકની લોનના તમામ વ્યાજના દર વધારી દે છે, જેથી લોકોને લોન મોંઘી પડતા લોકો લોન ઓછી લે, નાણાં પુરવઠો કંટ્રોલમાં આવે અને સાથે સાથે ફુગાવો પણ.